કેમ છો મારો યુટ્યુબ પરિવાર? હું આશા રાખું છું કે બધા ખુશ અને તંદુરસ્ત હશો. હું આપનો પરમ મિત્ર નરેશ આહિર. આજે આપણે કેન્સર ગ્રસ્ત પેશન્ટ યુસુફભાઈનું ડ્રેસિંગ કરવા આવ્યા છે, ત્યારે યુસુફભાઈને આપણે ડ્રેસિંગ કરીને બને એટલું સારું થાય એટલે પ્રયત્ન કરીએ કે જેથી કરીને વધારેમાં વધારે રિકવરી આવે ને કેન્સર નામના રોગમાંથી વહેલા હરાવીને પાછા એના ફેમિલી સાથે સ્વસ્થ ઘરે જઈ શકે. એ માટે આપણે આ વિડીયોના માધ્યમથી ખાલી એટલું જ કહેવાનું છે કે વધારેમાં વધારે લોકોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ ન ભૂલતા, જેથી કરીને વધુ લોકો સુધી પૂગી શકીએ. ને બસ આપણો એક જ મિશનનો ધ્યેય છે કે કોઈ નાનામાં નાનો માણસ પણ સારવાર વગર ન રહેવો જોઈએ. આપણો એક ઉદ્દેશ્ય છે કેન્સર મુક્ત ગુજરાત. બસ આપણે એ મિશનને સાર્થક કરવાનું છે અને આ મિશનમાં તમારે બધાને ભાગ આપવાનો છે, જેથી કરીને વધુમાં વધુ આપણે કેન્સરવાળા લોકો સુધી પૂગી શકીએ. આપણે યુસુફભાઈનું ડ્રેસિંગ કરશું ને જોશું કેટલો ફરક પડ્યો છે.
બહુ સરસ કામકાજ છે.
સારું કામકાજ છે ને?
બહુ સરસ, બહુ સરસ. હા.
ગામડે જતું રહેવું આજે?
હમ.
બસ હવે એટલે જ પટ્ટી એલી કરી દીધી કે
હાજી હાજી હાજી.
હે ને
સારી કરી છે.
સરસ રહેવા દે ભાઈ.
હમ.
સરસ કામકાજ છે.
પાણી લઈ લીધું.
બસ બધું લઈ લઉં જોઈએ આપણે.
શાંતિ અને સરળતાથી કામ કરો છો, મજા આવે.
પણ મોઢાના ભાગ ઉપર છે ને સાફ કરી નાખશું.
હા, બસ બસ. આનું
પહેલાં આનું પતાવી દઈએ ને એટલે પછી એક સાથે ટ્યુબને દવાને લાગી જાય. સાફ કરવાનું હોય ને એ ક્યારે બધું પતાવીને
તમે કરો છો ને? હા, સરસ. ત્યાં છે ને જામી જાય ને તો પછી નીકળી નહીં.
જે જો જે કરવું હોય ઘરે ડિટેલ સાફ કરી શકું?
એ ઓઇલ છે ને એ નીકાળવા માટે છે.
બસ.
એટલે ઘેર ડિટેલ સાફ કરી શકું?
હા,
સાફ કરી શકે ને?
એક પાછો મને દેતા જો.
ડેટોલને ગરમ પાણીએથી જ ખાલી સાફ કરવાનું.
ગરમ પાણી. ગરમ પાણી આમ કરશો તો યાર.
તમે મને સાહેબ પાછું દેતા જો, કોઈ વાંધો કાંઈ મારે આખું બસ.
શું દેતો જાઓ?
પાછો પાછો.
હા,
પટ્ટી.
આ ઓલામાં મારે પત્ર વાંચી રાખવું છે.
રેડી. પાટો બાંધી દઉં છું હો, 2 દિવસ ખુલતા નહીં, હાલશે.
હમ હમ. આજે શું
આજે છોકરો ગીતા નહીં
છોડ
છેલ્લી છોકરી
એ હા જોવામાં.
પદવારમાં જીજ્ઞા
હમ. જોઈવા જોઈવા.
એ છોટી હો
હમ
ખંડવેમાં મમતા મંજુ.
હમ
અહીં ગમે એવું પાટો બાંધશું ને ટેપ, એ ઉખડી તો જાહે જ, એટલે વધારે હું કંઈ કરતો નથી, કારણ કે રૂવાટી ખેંચાઈને ખોટું.
હમ
હં,
હમ.
એવું લાગે ને તો પાટો એક આપું તમને, લેતા જાઓ, વીંટળી લેજો પાછો.
રેડી.
બસ યુસુફભાઈનું ડ્રેસિંગ આપણે કરીને, યુસુફભાઈ આજે સોમનાથ જવાના છે, લોઢવા ગામના છે, તો બધા લોકોને કહેજો સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને આપણે બધા લોકો સુધી પૂગી શકીએ.
હા, હું
આપણે ક્યારેય કોઈ નાત બાતના સિવાય આપણે બધા લોકોની, હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્ત, શીખ, બધી લોકોની સેવા કરીએ છીએ. સેવામાં ક્યારેય કોઈનો કંઈ ધર્મ હોતો નથી, સેવા ઓનલી ફોર સેવા માટે જ હોય છે. તો યુસુફભાઈને આપણે આગળ ભગવાન વેલામાંથી કુદરત એને સાજા કરે ને એના બાલ બચ્ચા સાથે જ પાછા હસી મજાક સાથે જિંદગી હરીભરી રહે એવી બસ ભગવાનને પ્રાર્થના કરીએ અને આમાંથી વેલા મુક્ત કરે એવી જ આશા સાથે આપણે યુટ્યુબ પરિવાર આખા આપણે યુસુફભાઈ માટે થઈને પ્રાર્થના કરશું.
હા.
હોસ્પિટલે
કેટલા દીધા ખબર?
હે 1100 રૂપિયા કેવાના?
1100 રૂપિયા લીધા. આનો.
ડ્રેસિંગના?
હા.
તો તમને કીધું તો ખરું કે હું આવીને કરી જાય, મને ફોન કરજો.
એ હું રહી ને હું મેં કીધું તમે ડોક્ટર ને એકવાર બતાવો, વળી કાલ સવારે ડોક્ટર કહે નહીં.
હા, અરે બાપા, મેં કીધું તો ખરું બેન તમને કે મને હાંજે તો હાંજે ખરાબ થાય તો ફોન કરજો, હું આવી જાય. તમને અહીંયા લગન તો કીધું, 1100 રૂપિયા ખોટા બગાડાય.
વળી પછી ડોક્ટર કે આટલો આમ થયો તો મેં કીધું કે નહીં, તો મેં કીધું હાલો ડોક્ટર
શું કીધું ડૉક્ટરે?
કઈ નહીં.
કાંઈ ના કીધું, શેક ચાલુ હતા હું કાંઈ નહીં કરી એમ કીધું.
એ તો મેં તમને બેન પહેલાંય કીધું હતું કે શેક ચાલુ છે અહીંયા લગન કંઈ નહીં થાય એમાં.
બાકી એ દવા દીધી રસી હુકાવાની. હા, એ દીધી રસી હુકાવાની દીધી.
તો મેં તમને પહેલાંય બેન કીધું હતું કે એમાં કંઈ ન થાય. આ મસ્ત થઈ ગયું આપણો. હા, ઇન્ફેક્શન નથી હવે જરાય.
હવે એમાં અડધો તો પૂરાઈ ગયો, અડધો રહ્યો કા?
હા.
હા, અડધો રહ્યો. અહીંયા તો માસ આવી ગયો. ત્યાં સુધી મેં તો રહી જાય, બીજે શું હાવ મટી જાય ત્યાં સુધી. પણ ઘરે જી પડે હોય ને,
હા હા બેન, આવું છું. હા, કરી દો.
ઘરે નનકો પોતરો હોય ને, પછી એમાં જ
હા હા હા. એ નહીં, પછી આ ખોટું એલું થાય ઇન્ફેક્શન.
મેં તો હોજા જેવો લાગે છે.
અહીં ખાસ સાફ કરો, સાફ કરતા નથી લાગતા.
ઘણું થઈ ગયું એ.
આ ડેઈલી કરાવવું પડે. હવે આમાં તમે ઘેર જવાનું કહો, કેમ જવું?
હા, આમાં રસી ઘણી થઈ ગઈ. આજ તાવ આવી ગયો છે કાલ તું નો.
એ આ રસીને લીધે.
હે, પૂછી તમે પૂછી લ્યો, રસી નીકળે છે. એ અત્યારે હું કહેતી મેં આ નીચે શું છે?
એ આમાં એટલે તો બેન તમને કહું છું કે આમાં ડેઈલી ડ્રેસિંગ કરાવવું પડે. અમે એટલા માટે તમને કહેતા હોય કે તમે લોકો હેરાન ન થાવ, બસ અમારો બીજો કઈ ઉદ્દેશ્ય ન હોય.
એ હું તો મહિનો રોકાઈ જાઉં એમ છું ભાઈ. થોડોક આયનો હોય જીવ થોડુંક એમ થાય છે કે મારા પોતરા કણે જાઉં.
તમે હાજા હશો તો
ગરમ પાણીથી 2-3 વાર આખા દિવસમાં સાફ કરી નાખવાનું. હા, એવું હશે તો સાંજના હું આવી રસી નીકળે ને તો મને ફોન કરી દેજો. સાંજના એકવાર કરી નાખશું હજી ડ્રેસિંગ. અને મારી દઈએ.
ડાયાબિટીસ વાળા ડોક્ટર કણે ગયા હતા, ઉમાંથી ઇન્જેક્શન લીધો, દવા દીધી.
બસ વધારે પટ્ટીઓ નથી મારવ્યો.
એટલે એ કે આ ડાયાબિટીસ છે ને વધે ને એના કારણે આ થાય છે રસી. હા, એને એમ કીધું તો
ડાયાબિટીસ કંટ્રોલ કરો. હા હા, ડાયાબિટીસ કંટ્રોલ કરવાનું.
હા, એમ જ કીધું ડોક્ટરે. ડોક્ટરે એમ જ કીધું કે કંટ્રોલ કરો તો તમારી રસી પોતે ને પોતે મટી જશે.
હા.
વધારે ટેપ નથી મારવી, પાછું ઉખડવામાં નડે છે. હા, થોડુંક ભલે ખુલ્લું રહે, બાકી કંઈ ટેન્શન ન લેતા, થઈ જશો. હો, બસ આમ હિંમત રાખવાની, ભગવાન બધું સારું કરી દેશે. હો, એવું હોય તો મને સાંજના ફોન કરજો, આવી જઈશ. પ્યારેલાલભાઈ, કેમ છો? મજામાં?
હવે એકદમ ઓકે.
એક કે ને કેવું છે હવે ડ્રેસિંગ?
મસ્ત થઈ ગયું.
આપણે પ્યારેલાલભાઈનું ડ્રેસિંગ કરશું. હવે અહીં રોકાવાના જવાના?
ના ના, જોઈએ જઈએ.
ક્યાં જતું રહેવું?
તમારા ભાઈ
કઈ જગ્યાએ?
એ હે હું તો ચોકડી વાસે.
તો પછી ડ્રેસિંગ માટે
2 દિવસ તમે જઈ બેહો તો અમે કરી નાખશું ઘરે.
ડસ્ટબિન લઈ લ્યો ને. હે,
2 દિવસ ઘરે બેહો અને તો કરી.
હુડકો ચોકડી કઈ જગ્યાએ આવી? તમે હુડકો ચોકડીએ જવાના એમ? તો અહીં નહીં રોકાવું 2 દિવસ?
હા, 2 દિવસ.
હા, તો કઈ વાંધો નહીં, મને ફોન કરજો, જ્યાં પોસિબલ હે ને તો અહીંયા આવી જઈશ.
એ તો એડ્રેસ બધું.
હો, ટાંકો કાઢી નાખો.
હા,
સારું કર્યું, લ્યો.
એ ડૉક્ટર છે કાઢી નાખે.
એ નીકળી જ ગયો તો આમે.
The dawn paints gold on the mountain's crown, while
મને ફોન કરજો, અહીંયા ઘરે આવી જાય. હો,
એ એને ઓલું છાતીના.
સ્વાસ્થ્યનો બગીચો.
મને ફોન એડ્રેસ સેન્ડ કરી દેજો ત્યાં જઈને.
હા, ચાલો.
Trees that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient
બીજે ક્યાંય નથી ને હવે?
નહીં.
The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your tune.
પ્યારેલાલભાઈ, આપણી ઓડિયન્સને શું કહેશો તમે?
બોલો બોલો.
મેસેજ શું આપશો બધા લોકોને?
ઓડિયન્સને તમારા વિશે ઘણું બધું કહેવા માગું છું કે આ ભાઈ નિસ્વાર્થ સેવા કરે છે અને એકદમ સરસ મજાનું કાર્ય કરી રહ્યા છે સમાજ કલ્યાણનું અને સમાજની સેવા કરી રહ્યા છે દિલથી.
ઓકે, હા હા, દિલથી.
યસ.
તો બધા લોકોને કહો કે વધારેમાં વધારે લોકોને સંપર્ક કરે અને વધુ લોકો સુધી પૂગે એટલા માટે આપણા વિડીયોને શેર કરે.
અને આ ભાઈનો ઈરાદો જેમ બને વધુ ને વધુ લોકોની સેવા પહોંચે અને સારું થાય બધા લોકોનું, અને હરેક કેન્સરનો દર્દી છે એને કોઈ જાતની તકલીફ ન પડે.
બસ એ જ આપણો ઉદ્દેશ્ય છે.
યસ,
તો ચાલો રજા લઈએ હવે આપણે. મને ફોન કરો, ઘરે મળીએ. ઓકે?
બરાબર વહી ને બરાબર વહી દઉં, વહી દઈ બરાબર.
હે, શું કહો છો? બરાબર, અરે કઈ ઘટે નહીં.
તો ઓકે.
સારું, ચાલો, જય.
કઈ વાંધો નથી.
તો બસ નળી બદલાવી નાખીએ.
નડી
નળી નહીં, આ ટેપ બદલાવી નાખવી ને.
ઠીક, મેં કીધું નળી બોલ્યા તો હમણાં તમે જ બદલાય.
હા, મૂકી દો. રેડી?
વાર ન લાગે પાછા આવે, આપણે વાર લાગે.
5 મિનિટનું કામ હતું.
આવી જ રીતે
બસ ખાસ લોકોને વિડીયોમાં બના રહેજો, એન્ડ તક જોજો અને વધારેમાં વધારે લોકોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણે વધુ જ લોકો સુધી પહોંચી શકીએ.
હા
હા બસ, હાલો.
હા, દુખો નથી તો
ના ના,
પાટો 3 દી 4 દી બાંધી રાખ્યો તો ગામડાના જોઈએ પાટો બાંધી રાખ્યો તો ગામડામાં આપણે કીધું 4-5 હજાર 200 રૂપિયા 150 રૂપિયા પાટાને થાય સાચું.
હા,
તો મેં બાંધી ગયો તો ભાડાને બાકી એનો થાય સાચું.
કઈ વાંધો નહીં, થઈ જાય હવે બધી. આવી ગયો ને હું અહીં,
એમ ન કરો, એમ ન કરો.
બસ થઈ ગયું હો. ખાસ મિત્ર, આપણે પાર્ટ 1માં કેન્સર વિશે બધું ડ્રેસિંગ સમજાવ્યા છે. એવી જ રીતે પાર્ટ 2માં આપણે ગેંગ્રીન કઈ રીતે થાય છે અને ગેંગ્રીનનું જો પ્રોપર ડ્રેસિંગ કરવા ન આવે તો ક્યાં હદ સુધી જઈ શકે છે એ આપણે બતાવવાની કોશિશ કરશું. તો બધા મિત્રોને ખાસ વિનંતી કે પાર્ટ 2 બધા આખો જોઈ બસ આવી જ રીતે સપોર્ટ આવતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને અમારો વિડીયો ગમતો હોય તો કોમેન્ટ કરજો. તમારી એક કોમેન્ટ અમને ઘણી બધી શીખ આપે છે. બસ આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો.